નમસ્કાર ખેડૂત મિત્રો, હું દર્શિત રામાણી. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલમાંથી સરદાર નજીક એક ગામે એક પ્રગતિશીલ ખેડૂત એમની વાડીએ કે જે વિકાસ એગ્રો સીડ્સ અશોકભાઈ એમની પાસેથી દવા લે છે, એ ભાઈ પોતે આપણી પાસે હાજર છે. તો આપણે જોઈએ કે આપણે તેમની વાડીએ વિઝિટ પર આવેલા છીએ કે જેમને ચણા વાવેલા છે. આ ચણા કેટલા દિવસના થયા છે?
આ ચણા થયા હશે 45થી 50 દિવસની આળે ગાળે.
એમાં આપણે તમે કઈ દવાનો છંટકાવ કરેલો હતો?
આમાં મેં એને પહેલો રાઉન્ડ એક આપેલો હતો ફલમ ગ્રો, આપણે સહારા ઇન્ટરનેશનલ ગ્રુપનું. એ એને લગભગ 30થી 35 દિવસે પહેલો રાઉન્ડ કર્યો હતો અને બીજો રાઉન્ડ એને 45થી 48 દિવસની આડે ગાળે કર્યો હતો. એના રિઝલ્ટ, હા, બે રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયેલા છે અને એના રિઝલ્ટ ખેડૂતનું એમ કહેવાનું હતું બહુ સારા છે.
ટૂંકમાં બે રાઉન્ડ થયેલા છે આમાં.
આપણે આજે રૂબરૂ જોઈએ, બરાબર, તો ફ્લાવરિંગમાંથી અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ પોપટામાં એટલું કન્વર્ટ થઈ ગયું છે.
આ જો પોપટા થઈ ગયા છે આખા,
હા, બરાબર, આટલો આ ચણા બંધાઈ ગયા છે છતાં પણ હા હજી, હા હા હજી 50% ઉપર ફ્લાવરિંગ દેખાય છે.
છતાં તમે જોવો કે હજી આટલું ફ્લાવરિંગ અહીંયા સામે દેખાય છે અને પોપટાની સિરીઝ એટલી બંધાઈ ગઈ છતાં પણ એટલા ફ્લાવરિંગ દેખાય છે.
અને હું એવું જોઉં છું કે સાહેબ, આજ ચણા તો આપણે ઘણી જગ્યાએ જોતા હોય છીએ, બરાબર, પણ જે ચણાનો કલર છે ને એ એમ થાય કે ના બે ઘડી આપણે જોયા રાખીએ એમ કે ભાઈ ક્યાંય ચણામાં ડાઘ ડૂગ નથી, બરાબર, અને ફ્લાવરિંગ પણ બહુ સારું છે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેશો કે આ ફલમ ગ્રો દવાનો?
ના, ફલમ ગ્રો અવશ્ય 30થી 35 દિવસે પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ 45 દિવસની આડે ગાળે અચૂક લેવો એમ, તમને સારા એવા પરિણામ મળશે અને સારા એવા ઉત્પાદનમાં રિઝલ્ટ મળશે.
તો આપણે અશોકભાઈએ કીધું એમ એક ફ્લાવરિંગ કોક કોક ફૂલ ફાલ દેખાવાની શરૂઆત થાય, જેવું કે 30-32 દિવસે 35 દિવસે કોક કોક ફૂલ દેખાતું હોય ત્યારે પ્રથમ રાઉન્ડ અને તેના 15 દિવસના ગાળે બીજો રાઉન્ડ મારો અને તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો, સારો એવો ફાલ તમને દેખાય છે, સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. આપણે બીજા ખેડૂત મિત્રોને સલાહ છે કે તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો ફલમ ગ્રો દવાનો ઉપયોગ કરો અને પુષ્કળ ઉત્પાદન મેળવો.